નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બારેજા, જ્યાં ખુંખાર મેલડી માતાનો ધામ. ત્યાં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. રવિવારના રોજ માતાજીની ગાદીની સ્થાપના કરવામાં આવે છે ત્યાં, અને માતાજીના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે કઈ રીતે ભક્તોનું ઘોડાપુર આવ્યું છે માતાજીના દર્શન કરવા માટે. મિત્રો, વરસાદના કારણે રવિવારના રોજ માતાજીની ગાદી બંધ રાખવામાં આવી હતી, પરંતુ તો પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. તો તેમની તકલીફો દૂર કરવા માટે માનતા માનતા હોય છે અને દર રવિવારે અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે કેવી ભારે ભીડ જોવા મળી રહી છે માતાજીના દર્શન કરવા માટે. આ એક એવું સ્થળ છે જ્યાં ભક્તોની મનોકામના પૂરી થાય છે. તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે માતાજીના દર્શન કરવા માટે ભક્તોની કેટલી લાંબી લાઈન લાગી છે અને બધા જ લોકો ભક્તિભાવથી માતાજીના દર્શન કરી રહ્યા છે. દર રવિવારે ખુંખાર મેલડી માતાજીના ધામ અહીંયા લોકો દર્શન કરવા આવે છે, દૂર દૂરથી દર્શન કરવા આવે છે અને માતાના દર્શનનો લાવો લે છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા માતાજીની ગાદી ભરાતી હોય છે, જ્યાં માતાજી બધાના દુઃખ દૂર કરે છે. મિત્રો, તમે પણ અહીંયા આવી શકો છો બારેજા ધામ. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી રામ માળી રામ. અને તમે પણ જો માં ખુંખાર મેલડીના ધામ આવતા હોય તો કમેન્ટમાં રામ માળી રામ લખવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.